નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા હાલ વડોદરાની સેન્ટ્રલ જેલમાં કેદ છે, ત્યારે તેમના સમર્થનમાં આગામી ચોવીસ જુલાઈના રોજ ડેડિયાપાડા ખાતે દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના સુપ્રીમો અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન સંયુક્ત રીતે જાહેર સભા કરવાના છે. તેને લઈને હાલમાં ડેડિયાપાડામાં તૈયારીઓ ચાલી રહી છે. નર્મદાની સેશન કોર્ટે ધારાસભ્ય ચૈતર વસાવાને જામીન આપવાનો ઇનકાર કરી દેતા હવે ધારાસભ્યએ પોતાના જામીન માટે હાઈકોર્ટમાં જવાનો વારો આવ્યો છે. ત્યારે બીજી તરફ ચોવીસ જુલાઈના રોજ ડેડિયાપાડામાં પીઠા ગ્રાઉન્ડ ખાતે જાહેર સભા થવાની છે એવી જાહેરાત અગાઉ ગુજરાત આમ આદમી પાર્ટીના અધ્યક્ષ ઈસુદાન ગઢવી કરી ચૂક્યા છે. ત્યારે આ જાહેર જનસભામાં ચૈતર વસાવાના સમર્થનમાં કેટલો જન સૈલાબ ઉમટશે એના પર તમામ લોકોની નજર છે. રાજકીય ગતિવિધિઓ પણ તેજ થવાની છે, રાજકીય સમીકરણો પણ બદલાવાના છે. ગુજરાતની રાજનીતિમાં ધારાસભ્ય ચૈતર વસાવા આમ આદમી પાર્ટીના પોસ્ટર બોય તરીકે ઉપસી આવ્યા છે. ત્યારે વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાની જંગી જીત બાદ આમ આદમી પાર્ટીનો જુસ્સો હવે વધુ બુલંદ થયો છે અને તેઓ ગુજરાતની સત્તા કબજે કરવા માટે આગળ વધી રહ્યા હોય તેવું હાલ ચિત્ર ઉપસી રહ્યું છે. ગુજરાતના ઉમરગામથી અંબાજી સુધીના આદિવાસી બેલ્ટમાં પ્રચંડ લોકપ્રિયતા ધરાવતા ચૈતર વસાવા પ્રત્યે આદિવાસી સમાજમાં ખૂબ લાગણી છે. તેઓ તેમને માનની નજરે જુએ છે. હાલમાં તેની ઉપર જે હત્યાના આરોપો લાગ્યા છે તેને મોટાભાગના આદિવાસી સમાજના લોકો આ આરોપને પાયાવિહોણા ગણાવે છે. ત્યારે જેલવાસ ભોગવી રહેલા ધારાસભ્ય ચૈતર વસાવાને જેલવાસ ભોગવવા બદલ આગામી દિવસોમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કેટલો ફાયદો થવાનો છે એનું પણ રાજકીય ગણિત માંડવામાં આવી રહ્યું છે. હાલમાં તો ધારાસભ્ય ચૈતર વસાવા પોતાને જામીન મળે એ માટે ગુજરાત હાઈકોર્ટના દરવાજા ખખડાવ્યા છે. તેઓ ક્યારે જેલથી બહાર આવે છે અને ત્યારબાદ શું ઘટનાક્રમ થવાનો છે, સૌ કોઈ આ મુદ્દા ઉપર નજર રાખીને બેઠા છે. તો આ જ પ્રકારના ન્યૂઝ અને અહેવાલ માટે અમારી નર્મદા લાઈવની ચેનલ સાથે જોડાયેલા રહેજો.